અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચને જે માહિતી મળેલી માહિતી મુજબ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવતા ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ કિલોગ્રામ આ બસો કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા બેતાલીસ લાખ છ્યાસી હજાર સાતસો નો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ ચોસઠ હજાર પિસ્તાલીસ ચોસઠ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે આ જે ગાંજાનો બસો કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થામાં જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ સાત આરોપી પકે મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગઢન સુબ્રમણ્ય મુદલિયાર જે અમદાવાદ ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડન્સી વેજલપુર ખાતે રહે છે આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી અમદાવાદ ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રીબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી એ માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી અને બીજા આરોપી જે છે સંજય ક્રિષ્ના સાહુ અને સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે અને આ બંને જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ અમદાવાદ સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી એની સાથે અજય તુફાન સ્વાઈન જે ગજામ જિલ્લાના ગજામ જિલ્લાનો છે અને લાંબા ત્રિનાથ ઘોડા જે પણ એ પણ ગજામ જિલ્લા છે આ બંને જણા તરીકે ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ લોકો અમદાવાદ આવતા જે મળેલ માહિતી હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ સાત જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે આ ઉપરાંત સંદીપ દુઃખદ દુખશા શાહ જે છે એ મૂળ નેપાળનો છે અને એ આ માલ ઉતારવામાં ત્યાં સાથે હતો એની પણ ધરપકડ કરવામાં આવેલી છે આ જે ટોટલ જે કંટ્રાબંધ પકડાયું છે એની સાથે કુલ સાત આરોપી અને અંદાજે ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો રૂપિયાના મુદ્દો માલ કબજે કરવામાં આવેલો છે આ ગાંજો જે છે એ આરોપીની જે શરૂઆત થોડા સમય જે મળ્યો છે એમાં જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે એ મુજબ ઓરિસ્સાના ગંજામ જિલ્લાથી આ લોકો લાવવામાં આવેલા હતા અને અમદાવાદ લાવ્યા પછી સ્થાનિક સ્તરે એ લોકો એને વેચવાના હતા અત્યારે જે અમને કબજે કરવામાં આવેલો છે એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ ગાંજો એ ઉપરાંત જે પણ મુદ્દામાલ હતો કે કેમ એ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવામાં આવનાર છે બીજું કે આ લોકોએ રસ્તામાં કોઈ જગ્યાએ ડિલિવરી કરી છે કે કેમ કે આ માલ કેવી રીતે લાવવામાં આવ્યો હતો બારદાનમાં પેક કરેલા હતા એટલે સીધી નજરે કોઈને ઓળખાય ના રીતે પેક કરેલા હતા આ જે મણિગઢન સુબ્રમણ્યમ મુદલિયાર છે જે હાથી અમદાવાદ ખાતે રહે છે અને એની સાથેનો જે કુમાર અરુણ છે એ આ લોકો જે ઓરિસ્સાના જે બીજા એમના સાથી છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત બાબુ આ લોકોની સાથે લોકો એકબીજાના ધરાવે છે અને એ આધારે આ લોકો ગાંજો અહીંયા અહીંયા મોકલાવેલો આ લોકો છે અગાઉ ઘણા લાંબા સમય બાદ આવડો બસો કિલો જેટલો ગાંજાનો જથ્થો હાલમાં પકડાયો છે અમદાવાદ શહેર ખાતે અગાઉના સમયમાં પકડાયો છે

ત્યાંથી જ આ તમામ આરોપીઓને મુદ્દામાલ કબજે લેવામાં આવેલો સામાન્ય રીતે જે ગાંજો જયારે પકડાય છે અથવા તો વેચાતો હોય છે અગાઉની પૂછપરછ આધારે અલગ અલગ પ્રકારના એની કિંમત રહેતી હોય છે ગાંજાની ક્વોલિટી ઉપર સો ગ્રામના હજાર રૂપિયા થી લઈને ચાર થી પાંચ હજાર રૂપિયા ની પણ ગાંજો વેચાતો હોય છે